Friends, welcome to Meaning in Gujarati channel. Mask. Mask શબ્દનો અર્થ મોઢું છુપાવવા કે તેના રક્ષણ માટે પહેરાતો જાળીદાર બુરખો, મુખત્રાણ, મીણ ઇત્યાદિનો કૃત્રિમ ચહેરો, મુખવટો, મોહરું, ડોક્ટર મોઢે બાંધે છે તે બુકાની, અંદર લેવાતી હવા ગાળવા અથવા શ્વાસ લેવા હવા પૂરી પાડવા માટેનું ઉપકરણ, મુખવટાથી મોઢું ઢાંકવું, મુખવટો પહેરવો, ઢાંકવું કે છુપાવવું કે વેશપલટો કરવો થાય છે. Mask શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The boys were wearing animal mask. અર્થાત છોકરાઓએ પ્રાણીઓના મુખવટા પહેર્યા હતા. એક બીજું ઉદાહરણ જોઈએ. He masked his anger. એટલે કે તેણે તેના ગુસ્સાને છુપાવ્યો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.